Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my new vlog. અત્યારે વાગ્યા 10:15, એટલે મેં ચા પણ પી લીધો છે. અત્યારે છે ને મરચાં તળાઈને શાક બનાવવું છે. ગુવાર, બટેટું અને ચોળા, નીચે ચોળા છે. મમ્મા માટે છે. હાય ગાઈસ, અત્યારે વાગે છે 3, એટલે નીચે આવી છું ચા બનાવ. લે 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 લે, એટલે બધી ભૂખી થઈ પીશું, દોડતી દોડતી આવી. જતો જતો જતો. હા, ટેપલા એ લસક્યા ટેબડિયા નકરો મોમોસ કર્યા કરે છોકરાઓ. જે વરસાદ પણ સારો આવી ગયો છે અત્યારે, ચાલુ છે ધીમો ધીમો, પેલા બહુ આવ્યો હતો. હા, તને રોટી આપી દઉં હો. ત્યાં પલ્લીને આવી તો. હે, બસ બસ બાંધિકા બસ. હા, મારો દીકરો ક્યાં પલ્લીને મારો છોકરો? હાલો લે લે, એટલો બધો મોંઘેરો થઈ ગયો. ધીરે હું તારા રોટલી લેતી. હા, મારી છોકરી, વાહ વાહ વાહ, એટલે ખીસું નથી હારી ગટું. બસ બસ બસ. તો ખરું કેવી રાડું નાખે. એ તો ઊભી રે, વાહે વાહે આવું તો. હા, હમ હમ. આજે બપોરે વરસાદ આવ્યો પછી તો વયો ગયો. આમ છે ડમડોળ જેવું. આજે બહુ આમ દુઃખદ ઘટના બની, જેમાં મોટા મોટા બાપાના સસરા થાય ને, એને ગાય સિંહણે મારી નાખી છે, બપોરે મારી નાખી છે. એ સિંહણ હતી, સિંહણના બે બચ્ચા હતા, એમાં એમ જ રહેશે ને, બાજુમાં એક ખાણ છે ને, તો ત્યાં જ રહેશે. આ ઢેબલા એમાં જો સિંહણના બચ્ચા જેવા જ લાગે, આમ દીપડીના બચ્ચા જેવા. હા ને, મિની મિની લેપડ. હા, હા, ચીતા જેવા ટપકા છે. ટેણી લૂસું લૂસા ભૂરી હોત તો કોકને દીપડાનું બચ્ચું જ લાગે, દીપડાનું બચ્ચું. હા હા હા, મમ્મા પાસે જવું છે એને જો. હમ, હવે ચડશે એ, જોતો કેમ ચડે. બીજું ક્યાં ગયું? બીજું પાછળ છે. શું છે? છોકરા કવરાવે છે તો. હમ હમ ભાઈ લેવા ગયો એને જો, કેમ એને ભાઈને ચડાવ્યો એ હાથ લઈને. હા, ઢેબડિયા ફેબડિયા ઢેબડિયા ફેબડિયા છે, ઢેબડિયા ફેબડિયા.
કિરણ ભાઈ, કિરણ ભાઈ.
કિરણ ભાઈ, બસ બેઠા છે, નવરા બેઠા. એ હારું, સીતારામ.
ગાઈઝ, બહુ આઘા છે ને સિંહણ ને ઈ બચ્ચા ને બધા, એટલે ઝૂમ બહુ ઝાઝું કરવું પડે એમ છે, એટલે બહુ હલે છે, બહુ દૂર છે, આમ છેટા છે, એટલે અહીંયાથી ઝૂમ કરીને બતાવું છું તમને. સિંહ ને એના બે બચ્ચા છે સાથે સાથ.
હાય ગાઈસ, અત્યારે વાગે છે 6:30. રસોઈ થઈ ગઈ છે. શું કરો ટેણિયા? લે લે, આ ક્યાં છેડી? હા, આવી જ ખરી હેઠી. ટેપડી જા જોતો. આજે ઓલા ફૂલ જો ખીલી ગયા. આ લાડ બધા ખીલે. જો કે આ ઓલી કીડી હમણાં છે ને કાળિયામાં લાગી હતી ને, તો આ બધા મોગરા છે ને ખરી ગયા બહુ. જો આ ફૂલ કેમ છે? છે ને સરસ. આ રીતના થાય છે આમાં. આ પેલા વહેલા ખુલ્લા આમાં તમને મેં નહોતા બતાવ્યા એટલે તો મસ્ત છે. પણ આ બધીમાં ઓલા ડાળું ફૂટી ગઈ. આમાં નાનકી એવી ડાળ છે. આ જો આ મોટો રોપડો થઈ ગયો. હા, નાનકડો એવો હતો આમાં. આ કઈ છે? આ કેસરી છે, કેસરી ગુલાબ છે. આ રોપડા જો સરસ થઈ ગયા છે. હજી થોડાક લઈ આવે છે બાલ્કનીમાં સોપા છે કુંડામાં. એટલે આમાં પણ ડાળું ફૂટ્યું જો. એક અહીંયા ડાળ છે, એક આ સાઈડમાં છે, એક આ સાઈડમાં છે, પછી નીચે પણ છે. એ વ્હાઈટ છે, ગુલાબી છે. આમાં જો આ લાલ છે. લાલમાં સરસ છે. એ મોગરો લાગે છે, કોણ ખબર હો પછી. આ પીળો, એમાં મોગરા છે બધા જરા ઝીણકા ઝીણકા છે જરા છે. આમાં હવે ગુલાબ થશે. હવે સરસ થઈ ગયું. તુલસી મૈયા આમાં હવે સરસ થાય ફૂલ છે. બધા રોપડા થઈ ગયા છે હવે. ગજરો આ પારિજાત છે. ઓલું ડ્રેગન ફ્રૂટ છે ને, એ ડાળ વાડીએ વાવવાની છે, એટલે એને હજી પડી છે. હાય ગાઈસ, હા, બિલાવને આ બિસ્કિટ દઈએ છે. અત્યારે અમે જમી લીધું છે, દાદાને બા જમે છે. બિસ્કિટ હાટે તો કેમ કરે જો તો ઈ ખાલી મેં ખખડાવ્યું નથી આ વખતે તોય. હા હા, અરે હું તો બે ટેપલા બહુ ખાય એની માં કરતા તો કેપડિયા બહુ જ કડકડાટી બોલાવે પણ જો તો કેવું રહ્યો એનો મૂકે ને એ ખાવા આવ્યો. હાય ગાઈસ, અત્યારે ફ્રી થઈ ગયા છે અને વિડીયો એડિટ કરું છું ને પછી સુઈ જવું છે. એટલે અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અહીંયા જોઈન કરું છું. કાલે મળીએ નવો બ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.